મિત્રો, કેન્દ્રીય આયુર્વેદિક વિજ્ઞાન અનુસંધાન પરિષદમાં ખૂબ મોટી ભરતી આવેલી છે, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગુ પડતી હોય છે. તો જે લોકોને આપેલી પોસ્ટ, 26 પ્રકારની જે પોસ્ટ છે, એમાં ભરવાની ઈચ્છા હોય તે લોકો ચોક્કસથી ઓનલાઈન ફોર્મ ભરી દે અને વિડીયો પોઝ કરીને ચોક્કસથી આ વિષય પર માહિતી મેળવી લે. મિત્રો, 26 પ્રકારની પોસ્ટમાં research officer, research officer Ayurveda, assistant research officer pharmacology, staff nurse assistant, translator Hindi assistant, medical laboratory technologist, research assistant chemistry, botany, pharmacology, ORG chemistry, gardener, pharmacist તેમજ સ્ટેનોગ્રાફર ગ્રેડ 1ની 10 પોસ્ટ છે. સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટની બે પોસ્ટ છે. યુડીસીની 39 પોસ્ટ છે. સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની 14 પોસ્ટ છે. એલડીસીની 37 પોસ્ટ છે. ફાર્માસિસ્ટની ગ્રેડ 1ની મિત્રો 12 પોસ્ટ છે. ઓફસેટ મશીન ઓપરેટરની એક પોસ્ટ, લાઇબ્રેરી ક્લાર્કની એક પોસ્ટ, જુનિયર મેડિકલ લેબોરેટરી ટેકનોલોજિસ્ટની એક પોસ્ટ, લેબોરેટરી એટેન્ડન્ટની નવ પોસ્ટ, સિક્યુરિટી ઇન્ચાર્જની એક પોસ્ટ, ડ્રાઈવર ઓર્ડિનરી ગ્રેડ પાંચ પોસ્ટ, મલ્ટીટાસ્કિંગ સ્ટાફમાં મિત્રો 107 જેટલી પોસ્ટ છે, જેમાં એમટીએસ, ફિલ્ડ આસિસ્ટન્ટ, પંચકર્મ એટેન્ડન્ટની 26 પોસ્ટ છે. ફાર્માસી એટેન્ડન્ટની પાંચ પોસ્ટ છે. ડ્રેસરની છ પોસ્ટ છે. કૂકની ત્રણ પોસ્ટ છે. વોર્ડ બોયની 33 અને વોર્ડ આયાની 31 પોસ્ટ છે. એનિમલ એટેન્ડન્ટની મિત્રો એક પોસ્ટ છે અને મશીન રૂમ એટેન્ડન્ટની એક પોસ્ટ છે અને અન્ય એમટીએસની મિત્રો 72 થઈને ટોટલ 179 પોસ્ટ મિત્રો થાય છે. તો મિત્રો, કેન્દ્રીય આયુર્વેદિક વિજ્ઞાન અનુસંધાન પરિષદમાં આટલી મોટી ભરતી છે, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગુ પડશે, જેની એક શાખા અમદાવાદમાં પણ છે. અમદાવાદમાં કેટલી પોસ્ટ ખાલી છે તે તમે ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈને ચેક કરી શકો છો. આમાં મિત્રો, અન્ય જે ઇન્સ્ટ્રક્શન આપેલા છે સિલેક્શન પ્રોસિજરમાં, ગ્રુપ એમાં જે પોસ્ટ છે તેને સીબીટી અને ઇન્ટરવ્યૂ દેવાનું રહેશે. સીબીટી 70 માર્કની લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂ 30 માર્ક્સનું લેવામાં આવશે. અને બીજા અન્ય ગ્રુપ બી અને સીમાં સિલેક્શન માત્ર સીબીટી એક્ઝામથી થવાનું છે, જે 100 માર્ક્સની રહેવાની છે. મિત્રો, નેગેટિવ ગુણ 0.25 છે. એપ્લાય કેવી રીતે કરશો? તો www.ccras.nic.in આના પર જઈને તમારે એપ્લાય કરવાનું છે. મિત્રો, એપ્લાય 1/8/2025થી સ્ટાર્ટ થઈ ગયું છે અને 31/8/2025 એની લાસ્ટ ડેટ છે. તો જે લોકોને આમાં ઇન્ટરેસ્ટ હોય તે વેબસાઇટની મુલાકાત લઈને એજ્યુકેશન ક્વોલિફિકેશન ચેક કરી લે અને ત્યારબાદ પોતાનું ઓનલાઈન ફોર્મ ચોક્કસથી ભરી દે. મિત્રો, ભરતીને લગતા આવા જ માહિતીસભર વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો અને આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. મિત્રો, અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.